વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
હોલી હે બે હોલી, પુરાના માનો હોલી હે. અલ્યા પંકજ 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 પંકજ, ઘરમાં જા.
હોલી હે બે હોલી.
હે, ઓરી નંબર ના નહીં પાડ તને, ઓરી નંબર ના નહીં પાડ્યું. ઘરમાં જા, નહીં નાખવામાં. ઓરી ઓરી વાળા ના નહીં પડ્યું તને એક વખત તો ઓરી બોરી નહીં નંબર કોઈ નામ કાતી.
બાપા, હોળી રમવી પડે.
ઓરી લંબી પડે તે.
હોળી વી.
અલ્યા તારી.
ઈ બાપો પલરી છે.
કનમાં જા, કનમાં જા. હે હે, એ તારી માને કે નવરાઈ દેતા ના. ઊભો, ઓરી વાળી તું યા ફીરા.
બાપા, હોળી હા.
ઊભો રહે, ઊભો રહે.
હું થયું ડોહા?
ઓ દારો બસ વર વર વર.
હું થયું બેટા? હું થયું ડોહા? હું થયું?
આ તારા કપૂતરને સમજાવતો નહીં. એક વખત ના પાડ્યો કે ઓરી નહીં રમવાની, ઓરી નહીં રમવાની.
પણ છોકરા તો હોળી રમે બચારા, રમવા દો કા, રમવા દો.
અલ્યા ઓરી ઓરીમાં એક વખત ભખાઈથી પૂછી જોઈ ને પડ્યો તો તે.
છોકરા તો હોળી રમે કે ના ડોહા? હોળી તો તમને ખબર મને ચેવો ગોડો
જો મારી વાત પર ડોશી, તારા ગોડો શોખ હોય કે ગમે જેવો શોખ હોય, પણ આ મને પૂછ્યા કે ઘરની પગ ના મેલતી. તને કહી દઉં, ઘરમાં ઘરમાં રહેજે.
તો એવું તો ના ચાલે. હું બે ટાઈમ ખાવાનું મૂકી દઉં, પાણી મૂકી દઉં, પણ વર્ષે એકવાર હોળી આવે તો હું ના મૂકી શકું ડોહા. એ તો મારા
તને એક વખત કીધું ને, મારી વાત પર જો ઘરની બહાર પગ મિલે ને તો એને ટોકો બોકો ભરી નાખે, તને કહી દઉં છું.
માં
તો આવડી મોટી
તું મેલ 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 મેલ
માં, પેલો યસુ આવ્યો ઉપર ચોટું મારા.
તોડી નાખી પિચકારી, તોડી નાખી છોકરા.
મેલ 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 મેલ, ઘરમાં જા, ઉપર ઘરમાં જા.
છોકરાનું માર માર કરો, તોડી નાખો પિચકારી મારી.
તને કીધું મારી વાત ઉપર તો એને ઘરની બહાર પકડે ને તારે પગ ઘરની બહાર નહીં મેલવાનો, તને કહી દઉં.
પણ ડોહા તહેવારમાં તો
ઓ રા જો જોજે જોજે, આ જોજે, આ મને જ બધો પેખવા રહી, તને કહી દઉં.
ડોહા હોળી રમવાની તો કોઈ મજા આવે, મજા આવે. હું તમે નાટક
તને મજા આવતી છે, મને મજા આવતી નહીં, તને કહી દઉં છું.
એકવાર રમવા દો.
એક વખતે નહીં કે અડધો મિનિટે નહીં.
હોળી હે હોળી હોળી.
અલ્યા ઓના ઓરી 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 ઓરી.
પણ છોકરા ના મારા ડોહા.
માં
લાય તું પિચકારી.
અંદર જા, અંદર જા, ઉપર અંદર જા તાર.
આ નહીં રમ, નહીં રમ. લે આપણે નહીં રમવી હોળી, લે હેડ આપણે હોળી નહીં.
ઉમરા મારી વાત પર જો તને કહી દઉં, તારો છોકરો કે તું ઘરની બહાર પગ ના મેલતા, તને કહી દઉં છું.
તો આ મને કેટલી શોખ હોળી રમવાનું, રમવા
ઘરમાં ઉપર
લે.
ઉપર.
તાના હું કોઈ પેલા જમાનાની હોળી હતી, કોઈ ધૂળેટી હતી? તાના કિલો એકલો કિલો ખજૂર ખાઈ જતો તાના, અને આખા ગામમાં રાડ પડાવતો. તમે જોવો ને, આખા ગામમાં રાડ પડાવતો. એક દાર તો શકરીમાનો મેલ્યો ને ઢેપો, બેના પોદરાનો ચકરીમાં ગુલેટ ખાઈ ગયો બાપડો, ગુલેટ ખાઈ ગયો. ઈ ની ભૂઈ પર તાન તે મન તો મફો કાકો હન થઈ ગયા. તમે જો મફો કાકો હન થઈ ગયા હોટી લઈને. હું હાથમાં આવું ના આવું, હું તો તાના ના હાથમાં આવું. અને આજકાલનો છોકરો જો પિસકાલ્યો લાયો, આવડી આવડી પિસકાલ્યો. તાના પોણીએ મહિનામાં હું માં પેલા તો હંબો સીધું છોડી જ મેલવાનું ડોલ ભરીને. અમારે ડોછો બાપડી રમવા જ ના આવે, શું કરવાનું? આ કારુબાન ડોશી આખા ગામમાં તમે જો તો આખા ગામમાં એક જ ડોશી એકલી રમવા આવે બાપડી, એકલી રમવા આવે. એમાં કારું શાક ઠાઠરી એમાં આબા નહીં દેતા રમવા તાના. <laughs> તમ છો કહું
હું બક બક કરો છો?
હા ફુલાબા હોરી આવી તો કહું છું કે રમવી નહીં હોરી.
અલે હોરી તો મારે રમવી તો છે, પણ હવે તો આપણી ડોશી તો રમે છે હોરીઓ કયો.
તમને યાદ છે
મને તો યાદ તો થોડું થોડું આવે છે.
16 વર્ષે પેલી લીલીમાના
ઓહો લ્યા, એ તો મને જબ્બર યાદ આવી છે.
ટોણી નાસી તળાવમાં
લ્યા, પછી એનો ડોહો બગડ્યો તે એવા દોરાયા એવા દોરાયા ને ના પૂછવાની વાત.
એ મફા કાકાની તો વાત જ જુદી હતી નહીં.
પણ એ બધી વાતો જવા દો. હું કઉ છું આ હોરી ધૂળેટી આવી છે તે આપણે રમવું નહીં.
હવ
પેલો નહીં, પેલો આપણે કારુબા.
ઈવન ડોશી એકલો રમી આખા વાહમાં, આખા પરામાં ઈવન એકલા ડોશી રમી.
હા લ્યો
શું કરો હલે બે જણા મોય?
લ્યો લ્યો, કરશનભાઈ આવી ગયા છે ને.
આય હાલ્યો
કરશનભાઈ
ગોડો ડાયો ભા ભૂલી ગયા ખું આટલે હમણાં ઘરપણમાં આવું બધું થાય.
અલે હું એ નોમ, અલે આ તો ઉંમર થઈ એટલે હવે બધું એવું. અલે આ ધૂળેટી છે.
ના ના, મારે ધૂળેટી નહીં યાર, નહીં રમવું યાર.
તમાર ભાઈ ગોડો શું કરે?
અલે રમો કે આ ધૂળેટી જેવી મજા નહીં. આપણી ડોશીઓ તો અમે છો આપણા અંગત ધૂળેટી રમો, પણ પેલા કારું ને કારું.
ઈ ડોહી જબર રમ.
બોલા ઓવો પકડ, હો પકડ
હા આવા બે હો કે આપણે બેસીએ બેહીને વાતો કરીએ.
શું કે બેસવાની ટાઈમ પેલી મોય ઘેર લોહી પી જાય છે મારું પાછી.
મેલો કરે તહેવાર છે, તહેવાર છે.
એના પકડ ના કહું છું. હોરી રમાર, હોરી રમાર, હોરી સા, હોરી સા, હોરી સા.
હોરી આઈ, હોરી આઈ, હોરી આઈ, હોરી. એ ઓય નહીં રમવાનું લે, ઓય નહીં રમવાનું.
આપણી ડોશી મારો ગોલ કાઢ નાખશે ઘેર તો એ ભાઈ બનો થઈને આવું
હા
એ
કર્યું. એ શાવલી લોહી પી જાય,
આમાં લાગ્યું કે હોરી છે, ધૂળેટી છે. આમાં
શાવલી લોહી પી જાય ઘેર પાછી મારી.
કહું છું આમ નામ હેડો, હોરી રમવાની છે.
આપણે એકલા એકલા રમે મજા ના આવે.
કેટલે જવું
કારુબાન ડોશી રહી ને એને કોક કરીને આપણે મનાવી પડશે. એને રમવાનો શોખ ખરો, પણ પેલો કાર્ય બુલેટ, કાર્ય બુલેટ પણ હે આપણે એના ઘેર જઈએ.
માં હું કઉ છું, આમાં તમે આ બગાડ્યો છે તો ઘેર જવું નહીં મારે, આમાં તમારે અંગાત ફરવું પડશે.
હા હેડો તા
હેડો થા બોલા, આપણે ઘેર જ જઈએ.
હોળી આવી હોળી.
હોળી આવી હોળી.
હાય ના ના, તો હોળી રમવાનો કેવો શોખ, હોળી રમવાનો ના જ વચ્ચે ડોહો મારો હોળી રમવા નહીં જવા દેતો. પણ ગમે થાય તું બે બે ના કર, ગમે થાય હોળી રમવા તો હું જયે જયે. ડોહાથી છૂટું લઈ લે ભવા ભવ, પણ હોળી રમવા જાય. ધૂળેટી રમ્યા વગર તો હોય મેર ના ખાય. ચિંટુડા, ઓય મરકી મરકી ચિંટુડા મૂક કે પિચકારી. ઈને ના રમાડાય હોળી બેટા,
હોલી હે પુરાના માનો હોલી હે.
ઈને ના રમાડાય બચારીને. હોભર કી મારી વાત, આ છોણ ભરાય અને ભાઈ હોભર કી તાર બાપુ આવે ને એટલે એને ફોલાઈને હું કહું આપણે બેવ જઈએ હોળી રમવા.
ચમા એ માં સોન નાઈ પડું માં.
પેલા ડોહાઓ ને બોહાઓ, પેલા ફૂલો ભાન કાળુભા બધા હોળી રમતા હશી.
સાચું કઈ માં રમવા લઈ જઈએ ને મને.
તાણા હું દર પેલા ઈવોની જોડે હોળી રમું એ.
મને માં મજા આવે હોળી રમવાની.
તાર બાપુ આવે ને એટલે ના હોય તો ફોલાવ માને તો બીજું શું કહું.
માં આપણે જતા રહીશું આઠો આઠો.
હા એવું કરશું તો દી લે આ ભરાય.
માં યસુ આવ્યો તો હોળી રમવા.
એ તો ચો આયો.
બાપુ મારે છે.
સંપર્ક જતા ધૂળેટી ધૂળેટી
હોળી
એ આવો આવો આવો, બસ બસ ઉભા રહો કી.
તો કાઢું તો નહીં.
હા અલા ઉભા રહો.
હોરી હોરી અરે બંધ કર ને પેલો કારું.
કરો છો ઘેર ના ઘેર શું કરો છો?
હું કહું છું એવું છે ને તાના હું કહું છું
ઓ નહીં નહીં, ઈ તો બહાર જ્યાં બોલો. હા
તૈયાર છો ને તમે રમવા?
એ હું
પણ અમે તો રમવા તૈયાર હા, અમે તો મા દીકરો ક્યાં નહીં વાર, પણ અમારો પેલો કાળું ડોહો.
માં બાપુ મારી હોલી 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 વાપરો
અરે ઉભા રહો કી ફુલા ભાવ વાપરો મારી વાત. અલા હોભરો ઉભા રહો, હું કહું શાંતિ રાખો ભાઈ.
આમાં
એનો બાપો અમને ધમકી આલીને જો કે જો હોળી રમી તો ટોટિયા છૂટા કરી નાખો.
એ માં મને મારશે બાપુ.
પણ કહું છું તમારા વગર હોળી રમવાની મજા જ નહીં આવતી.
નહીં મારો ઉભો રે. હા ઈ તો હું એને ઈ જ કહેતી હતી કે અમે તો ફૂલો ભાન કાળુ ભાન, કાળુ કાળુ તો મારો ધણી કાળિયો મેં ડામર, ઈ તો રમતો જ નહીં.
ડામર
પણ આ ફિલાર તો હું કહું એક આઈડિયા કરીએ. હું કોક આઈડિયા કરીને ઘરની બહાર તો હું નીકળું, પણ આપણે કોક નાટક કરીને ઈવોને આ ફિલાર તો હોળી રમાડીએ.
હા
હે
એવું કરવું પડશે. આ પોપટ પા આવું કોક કયો.
એવું કર 100%
કોક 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 આઈડિયા નાટક.
હું કહું છું એટલે પછી હે ને
ઓ એક નંબર આઈડિયા. હા આ ફિલાર તો તાર બાપાને હોળી રમાડવી ગમે
કરી માં.
હા,
હા માં
એ કરીને. હું તો કહું તળાવમાં નાખશે. હો હેડો તા તમે જાઓ, એ આવતા છે આવે એટલે હું કહું હેડો.
તળાવમાં જ નાખીએ. અરે મેં તો જ્યો
તમે તળાવ પહોંચો હું તળાવે આવું. અને કલર બલર લાયો કા?
આ પાહો
બધું બધું લાય.
એ કા ઉભા રહો, જા પેલો કલર લાય, આપણે લાઈ હોડ આપી દે.
હેરો માં
હા હાલ દે હાલ દે, આ પિચકારી.
પાછો આ ટીના લાલ્યો, ટીના લાલ્યો કે મારે રમવું એને લાયો.
હા ઈ આયો ઈને આ તે ઈને રમાડ.
એ બાપુ છોકરું
લાય આખી ઠેલી લાયકી. હાવ
ખુદ વાત કાઢી ધૂળેટી રમવાની.
લાય જલ્દી, પછી પછી મૂકી દે, આમ આમાં મૂકી દે. લો એ આ કલર હું લઈને રાખ્યા હતા, પિચકારી આલ દે એટલે તાર બાપ ઓહો આલ દે કા
હાલ બાપુ આ ઘેરથી જવા નહીં દે ને બીજું મોનું કઈ નહીં પાવ.
એટલે લાય લો લો હવે આઈએ. આય હાય તો મજા આવે હોળી.
હોલી હે કે હોલી
ના થોડી લાય.
નો મારો ડોહો આવશે.
ધાન હેડો.
અલે પણ બરોબર થોડી ઘસી.
ના જોશી તો ડોહો નહીં જવા દે.
મને કહો, મને મને
કાર્યો મોકલ છે ને પાછો કારુભા, મોકલ છે ને પાછો.
ના, તારો બાપુ મારશે. ઓવા લો તમે પોકો, હું આવું. હા, તળાવે આપણી જગ્યાએ. કાળુભાઈ અરે ફૂલોભાઈ, એ તાર ડોહા આયા. કોમ કર, કોમ કર જલ્દી, છોડ મત. તાર ડોહા આયા.
હા, ભારીના જતો છે નકર છૂટું ધોકો મેલશે મન તો.
ચૂપ રે.
હજુ વાસણ તો ભરવાથી પાર આવ્યો નહીં, વાસણ તો ભરવાથી પાર આવ્યો નહીં. આ ડોલ ચાંદની જેવું તાની પડી રહી છે હોય ના હોય.
કરવું જ કરો કોમ, નકર કોઈ નહીં. હા, બાકી મોટા ને ઊંચા અવાજે મારી જોડે વાત નહીં કરવાની ડોહા. એટલે મારી જાણ તાન ધમકા. ના ના, અમને હોળીનો શોખ, હોળી નહીં રમવી આપણે, હોળી નહીં રમવી, હોળી નહીં રમવી. ધૂળે તો ને બુડે તો કોઈ કલર બલર બધો નાખી દો યાર. આપણે મામાને ઘેર જતા રે, આવું જ નહીં. લે
ઉપરો ઉપરો, તમારો તો હું કાચું ખાય બધું આવડે છે રસ્તા મને પોતા આવડે છે, બધું આવડે છે મને રસ્તા હું નહીં આવડતું.
પકડ
બે બે નેકરો. આ તો વારે ઘરે મને બીક બતાવશી, બીક બતાવશી.
હેડ.
મોમન ઘેર જવું સોલર
બીક નહીં બતાવતી, નહીં બતાવતી. આ પિલર તો મુ માર પિયર જઈને રહે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. આ તું યાર રજે તારા મોમાના ઘેર. મોમો તને પહેરાવશે ને પછતાવશે, તારા છોકરાને પહેરાવશે. અને તારી માં જોવાની મરી ના જાય ને વગર પકડ ના મેળવા દેતી.
નહીં આવું, નહીં આવું બાબા.
ઉપર ઉપર
પણ ઉભા રહો કે માર પિયરમાં કોઈ હા ને યાદ કરવા દો, કોના ઘેર જવું હું?
તું તાર ગમે તે ના કરી, મારા નહીં જોવાનું, એ બધું તારા જોવાનું, તારા વિચારવાનું.
ચિંટુ હેડ, આપણા મામાનું ઘર પેલું તળાવ કિનારે છે. હેડ, એક ઝૂંપડું બાંધીને રહીશું આપણે બેવ. પણ આ ઘરમાં નહીં રહેવું. આ કાળિયા ડામર જોડે તો નહીં રહેવું.
મોમાના ઘેર જવું, મારા બાપના ઘેર જવું, બાપના ઘેર તો કોણ
ખાધો રોટલા કરીને
માં હેડ,
બધું આવડે છે. પાકિસ્તાનનો નકશો બનાવીને ખાય, આફ્રિકાનો નકશો બનાવીને ખાય, પણ હું જાતે બનાવી ખાય.
નહીં આવ ડોહા, નહીં આવ.
માં હેડ,
ઉપર તું તાર રોકા. આ તો એક વખત બીવાણી બતાવે ને એટલે કે ડોહો તો હું કરી લે છે, હું કરી લે છે. આ તો વારે ઘરે બીવાણી બનાવી, વારે ઘરે બના બીવાણી બતાવી.
લો આ તમારા કબાટની ચાવી. નહીં આવ.
માં હેડ કે મોડું થાય છે.
તે વરી વરી પાસે હું લેવા આવી ઉપર ના.
ચાવી ભૂલી જીતી ને એટલે હલવાઈ ડોહા, નકર નહીં કઈ બોલવું.
માં હેડ,
ખાધો કરવો હરગવો તોડી તોડી.
હું ગમે તે જ ના ખાઉં ડોશી, હું ગમે તે જ ના ખાઉં, કશો વાંધો નહીં. મને ભેંસ દોઈ લેવા દે. હર તને નહીં રોકું, તું ગમે જેટલું કઈ ના, પણ તને નહીં રોકું એટલે નહીં જ રોકું ડોશી. તારા મને હું વગર મારે કરે 10 વટા 56 વખત આવે, 56 વખત જાય એટલે તારા મને કાળું ડોહો રોકશે નહીં રોક, તને નહીં રોક.
ભૂલી જીતી, હું ભૂલી જીતી. રોકવા તો રોકે તોય નહીં રોકાવ, નહીં રોકાવ. 565 વખત કેવો તોય નહીં રોકાવ.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
365 વખત, 365 વખત, 500 નહીં.
તને તો કૂતરો ભાઈ રોકવા તૈયાર નહીં, કૂતરો ભાઈ રોકવા તૈયાર નહીં તને તો.
આવજે મારી દીકરી, આવજે. તે હેલે ડોહા, હોળી તો આપણે રમવાની હે.
માં ઓને ઓરી રમાડવાની હતી માં.
તારા વગર હું ભૂસે મેલે, ભૂસે મેલે, મારા છોકરાને પઠા હાચવે. તને ચો ખબર છે? તું ભરી ભરીને 50 ઓટા મારી ગયા. કોઈ કરી મને ડોહો રોકે છે, કોઈ કરી મને ડોહો રોકે છે. પણ ડોશી તને કોઈ નહીં રોકે, એટલું યાદ રાખજે, તને કહી દઉં. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. સો ઘડી તમે રહો બાપના ઘેર, સો ઘડી બાપના ઘેર રહો, ખબર પહી એ તો.
હાય, હું છે?
ના મોમાની લઈને ચો યાર એ રોરી બોરી કોઈ રમતું નહીં ની એ કોઈ હ ના
અલ્યા હું તો ખોટું બોલી હું ને તને હોળી રમવા આપણે તળાવે જ રમવા જ જવાનું હતી છે.
આમાં
અલ્યા મોન્ટુ, હા તો
અલ્યા હોળી આવીને તમે આ થેલો ને બેલો બધું લીધું, કઈ હેડે?
અલ્યા કોઈ આઈડિયા નહીં.
હા,
આ તો તાર કાળુભા મને હોળી રમવા નહોતા જવાના એટલે મી બાનું કાઢી ખાલી ખાલી ઝઘડો કરી નીકળી ગયા. એટલે હેડ હેડ તાર તું તો જાય તળાવે, પેલા
હોળી રમત જતો
હોળી રમ
તળાવે ફૂલો બાન પોપટ બાન બધા આપણે હોળી રમવાની. એટલે હેડ હેડ ઓવા હેડ લે હેડ હેડો હેડો હોળી રમવાની આજ તો.
એવું. ઓહો હો હો હો, મજા આવી ગઈ. હેડો હેડો હેડો.
હોળી રમવાની મજા આવશે નહીં?
હાવ હાવ.
તાના ડાયા
હોળી આઈ,
અલ્યા પણ રાગા રાગા વાત કરો તો મુઢામ જશે કલર બધો.
અરે બોલવા બોલવા દો કે યાર.
તાના બોલો.
એ હોળીના ઢોલ વાગ્યા રે, ડન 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 ડન,
હોળીના ઢોલ વાગ્યા રે,
હે
હોળીના ઢોલ વાગ્યા રે, ઓ ગેંડાલા દારૂડિયા, હોળીના ઢોલ વાગ્યા રે, ઓ ગેંડાલા દારૂડિયા, ઓ ગેંડાલા દારૂડિયો, ઓ ગેંડાલા દારૂડિયો,
બસ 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 બસ. ઓ
ઓ ગેંડાલા દારૂડિયો,
હું કહું છું અલ્યા બસ બસ બસ. તાના હું કહું છું અલ્યા પાછો કઈ વારી ના જાય તાના.
આપણે પોપટલાલ
એ
એ હોળીના દાડા રે, હો ગેંડલ દારૂડિયો, હોળીના દાડા રે, હો
હોરીના ઢોલ વાજા ઓ ગેંડાલ દારૂ ઓ ગેંડાલ. અલા તમે તો દોસો પોપટલાલ આવું મો
હોળીના દાડા આયા રે, હો ગેંડલ દારૂડિયો, હોળીના
ગેંડાલ દારૂ. પેલા બાના પકડા. હોરી હે બે હોરી
આ ઓય બાર રમો કે બાર.
હોલી આઈ, હોલી હોલી આઈ.
પુરાના માના હોરી હોલી
એ હોળી આઈ હોળી.
હોલી હે હોલી પુરાના માના હોલી હે.
ઓય ઓય બાર રમો કે બાર. આ ઓકે ઓય
એટલે બીના એ આપણા પેલા બીના ડોશી ના મારજો.
આ બાપ પોપટલાલ
હોલી આઈ, હોલી આઈ, હોલી
હોલી હે
હોળી આઈ હોળી. અલા મારા છોકરાને વાગે ના.
અલા હોરી છે હોરી છે હોરી છે
હોળી હોળી આઈ
હોલી હે હોલી.
હોળી આઈ હોળી. એ આવો છોકરાઓ આવો, ઓય કણ આવો છોકરાઓ, એ હોળી આવી.
અરે હોળી આવી.
આય, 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 આય. આય.
હોળી
હોલી આવી.
હોળી, હોળી, હોળી આવી રે, હોળી આવી રે ભાઈ, હોળી આવી રે.
હોળી આવી રે ભાઈ, હોળી આવી રે, હોળી ભાઈ, હોળી આવી રે.
હોળી આઈ રે.
હા.
મને હોળી
હોલી હે.
એ ચિંટુ, હોળી, હોળી.
હોલી
હોળી હે.
હોળી હે,
એ બરોબર છે.
હોળી હે.
હોલી આવી રે.
હોલી હે, હોલી.
હોળી હે,
બુરા ના માનો હોલી હે.
એ હોલી હે.
આય.
હોલી હે બે હોલી.
ઓય, હું કે હું હોભળો કે ફૂલો ભા, હું એમ કહેતી હતી, આપડે માર ડોહાન ગમે એમ કરીને ઓય બોલાવીએ.
હા, હું કરવું તો ભાઈ પેલા ટેણિયા બોલાવો.
અને એ ટેણી, ઓય આય બેટા.
એ બેટા, એ ટેણિયા, ઓમાં ઓમાં ટેણિયા.
ઓમાય બે જણા આવો, બે જણા. ઓય,
ઓય ઓય ઓય
આય આય આય.
હું કહું, હોભળો કે ફુલાભા, આપણે એક આડિયા કરીએ તો.
ઓય ઓય.
આદ્યા આદ્યા ને આદ્યા.
આડ્યું
આડિયો આડિયા
આય
હનુ આડી.
એ જે હોય હે, આપણે હે ને આપણે ખાલી ખાલી આ છોકરાને કેવા મોકલે મારા ડોહાને કે ઈવન ચિંટુડો ડૂબી ગયો, તળાવમાં ડૂબી ગયો, અને આપણે બધા હંતાઈ જઈએ
ટેણિયા ઓમાં.
હા, જોરદાર આઈડિયા લાવ્યો ને.
અને આપણે હંતાઈ જઈએ અને પછી પાછળથી આવીને ડોહાને મારીએ ધક્કો.
એ ઓમાં ઓમાં.
હા, લેડો.
આયો આયો.
ઓય છોટુ, આપણે ચિંટુડાના પપ્પા હે ને, ડોહા બાપા
કારું પણ કઈ આવો.
કાર્યું કાર્યું
કાર્યો, એના જઈને કહી આવો કે તમારે ખાલી ખાલી રોવાનું, તમારે ચિંટુડો તળાવમાં ડૂબી ગયો, તળાવમાં ડૂબી ગયો. હો જાઓ, હો જાઓ,
એટલું કઈ ના તો રોવાન તાર. હો હો, ફટાફટ જા હે હો.
જો જો
જલ્દી કઈ ના આવજો. હો.
હે હોળી ના દાડા આયા રે ગેંડલ દારૂડિયા,
આયા રે ધમ ધમા ધમ ધમ ગેંડાલા દારૂ.
ગેંડલ દારૂડિયા.
હા, ડોશીને કહેતા તો કહી દીધું છે કે તું જતી રહે તારા પિયોર. આ એ હોય તો મારા ભેંસોની ચારે ના લાવવી પડે, પણ આ ભેંસોનો મારો દરરોજ ધમેડો મારો છોડી છોડી ના આવે કે ના પડે છે ખેતરોમાં ચારવા.
કારુબા, કારુબા, તમારો છોકરો તલાવ ડૂબી ગયો.
કારોબાર એ તો ને પિયોર જતો ને આ એના ભાવ યાર તલાવ તો ડૂબ્યો. દોડ દોડ દોડ. ચંટુ, ચંટુરા, ચંટુ, ચંટુરા.
આ હોળી આ ડોહા.
બાપા, બાપા હોળી.
ડોહા, કેવી મજા આવી?
તને તો હાખા અમારે ઘાટમાં તમે બધા.
અમાર તો ડોહા ઠંડા હોલી હે હોલી. એ રંગો ડોહાને, રંગો રંગો અમાર ડોહાને જબ્બર. આ કીચડમાં કીચડમાં નાખો ફૂલો બા, કીચડમાં.
ડોશી તું હા ખા લે ડોશી.
એ હોળી ડોહા.
હોળી છે આ તો, હોળી છે.
ચોપડા બરાબર.
આ તો હોળી.
અમારી ચોપડા કાદેવડો તારું મેં
એ ઉભો ચિંટુ, ચિંટુ ઉભો રહો.
ચાલુ.
ડોહા.
લે આ તો ધૂળેટી છે જો કારુબા.
હોળી રમાડી દીધી. હા.
ડોશી, તું હા ખા.
હા. ના ડોહા, મી કોઈ નહીં કર્યું ડોહા.
ચાલો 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 ચાલો. રમ્યા છે કોઈ હોળી રમ્યા છે ધૂળેટી ધૂળેટી કોઈ રમ્યા, કોઈ રમ્યા. કારું હાથમાં નતા આવતા, તઈને વરહોઈ જ હાથમાં નતા આવતા. આ વખત તો એ લગ લગાઈ લઈ લીધા હે.
ગોબરાજી, એમની ડોશીએ ગેમ રમી ઈવન જોડે એટલે કે મી અને અમે તો હોળી રમીએ અને તમે બી આવી રીતે મોજ કરજો, હોળી રમજો ને હેપી આઈ જાઓ, હેપી હોળી કેવા.
હેપી હોળી. અમાર તો બાપો ના પડતા હતા રમવાનું તો એ રમ્યા. હા,
આજો happy Holi.
Happy Holi, happy Holi.
Happy હોલી.
તમને હેપી હોલી.
જય માતાજી.
જય માતાજી.